હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો ચાલો આજે સવારમાં આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. જીએનસી આજે શું છે? હે જીએનસી, જીએનસી આજે શું છે?
બોલ અગિયારસ.
રંગ અગિયારસ. નહીં દીકરા, રંગ અગિયારસ છે ને. તો જો કાના માટે આપણે વસ્ત્ર અહીંયા કાઢી લીધા છે.
W.
એ ડોલ છે, કાનાની ડોલ હોય ને, પિચકારી ને ડોલને એ
મમ્મી પિતાઈ જો એ મમ્મી ઓલો આગે. મમ્મી પિતાઈ.
હા, એ પિચકારી પછી હું કરું. એ અહીંયા કલર જો કાઢી લીધા છે.
દેખાડો ને પિતાઈ. મમ્મી પિતાઈ દેખાડો ને.
પિચકારી આમાં છે દીકા ડબ્બામાં, પછી આપણે કાઢી લઈએ.
દેખાડો.
તો ચાલો આપણે ભગવાનને સ્નાન કરાવી અને કપડાં બદલાવી અને એને આજે રંગ અગિયારસ છે તો રંગ લગાડી દઈએ.
મમ્મી નોન જોડે.
હમ રંગ જોઈએ.
बोल मेरे बांके बिहारी लाल, तू इतना ना करियो श्रृंगार, नजर लग जाएगी बस।
તો આ મારી પાસે નાની નાની ડીશ અને ચમચી, ગ્લાસ આ છે. તો એક બીજું પણ છે, પપ્પા લઈ આવ્યા હતા એ. તો આ એક છે. તો ચાલો આમાં હું કલર રાખી દઉં કાનાના. હા, મને એમ થયું કે આ નાનકડામાં સરસ લાગશે, કારણ કે કાનો નાનો જ છે, તો ત્યાં નાની ડીશ સરસ લાગશે. તો આમાં રાખી દઈએ આપણે.
મમ્મી મમ્મી મમ્મી
તો ચાલો નાસ્તો કરવામાં બેસી ગયા છે. તો ગાંઠિયા, સંભારો, ચા. શું કરીએ છે? એમ કરીએ. તો Tanish ને મેં ધમમાં પૂરી દીધો ને, તો જીએનસી નાચે જ.
હવે મારે પડી જાય.
હે, તને પૂરી દઉં, તને પૂરી દઉં.
હવે મારે
આવું હું ભમરા પૂરી દઉં તને. હાલ નીકળ, હાલ હાલે Tanish નીકળ, આઈને પૂરી દઉં હાલ. ના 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 ના, જાઉં ને ના ગીરું ને ગો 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 ગો. તે કીધું કે હવે મારો વારો. કરે ને એનામાં પૂરી દેવાના. પૂરી દઉં ટીને, પૂરી દઉં ભાઈને. રેડી થઈ ગઈ છે આંગણવાડીમાં જવા માટે, નહીં જીયાંશી?
આના જાવો.
હા, લઈ લો.
ના જાવ.
જઈ આવી પરમી પરમી વંડીએ.
હા, બનશે બનશે.
કાલે કાલે બંધ હતી.
આજે જીએનસીના આંગણવાડીમાંથી રમકડા આપ્યા નહીં જીએનસી?
ઉભને કાઢ દઉં, નહીં કાઢ.
રમકડા આવ્યા ને? ને બીજું શું આવ્યું? કેડબરી. કેડબરી લે, તૂટી ગઈ.
તો તને કાઢતી હતી તો કાઢવા ના દે.
જો રમકડા, તું ડોક્ટરના રમકડા ડોક્ટરના રમકડા કરતી હતી ને, જે આવી ગયા નહીં.
હે, તાવ આવે છે નેન્સી ફોઈને? તાવ આવે છે? કર દે, ચેક કર દે, પછી દવા આપી દેજો. તાવ આવે છે? હે, દવા પીસોય ને કે
ઉધરસ આવે છે.
આપી દે ઉધરસની તો આપી દે,
ઉધરસની દવા આપશો? ઉધરસની દવા આપજો. એ શરદી થઈ ગઈ છે.
આપી દે દવા તો આપી દે. હવે ચેક થઈ ગયું.
હા.
એક ઇન્જેક્શન મારી દો એટલે વહેલું મટી જાય. ક્યાં મારે
એ તો થોડું આ ઇન્જેક્શન.
આઈ રહ્યું ઇન્જેક્શન, જો આઈ રહ્યું. હા, ઈ જો ભાઈની રિક્ષા આવી. ચાલ, તો અત્યારે વાગી ગયા છે છ અને હું જાઉં છું બજારે, કારણ કે મારે કાના માટે વસ્ત્ર અને લેવાના છે, તો એ બધું લેવા જાઉં છું. ને ચોકલેટ જીએનસી એ નાખી દીધી, તો ચોકલેટ નાખી દીધી હતી. તો ચાલો પહેલાં જેન્ટ્સને તૈયાર કરી દઉં, પછી મારા કાનાના વસ્ત્ર લેવા જાઉં છે જવાનું છે, તો કાના માટે વસ્ત્ર લેવા જાઉં છું. તો મમ્મી યાર હું જાઉં છું, તો અહીંયાથી મને પપ્પા તેડવા આવે છે, તો હમણાં આવતા જ હશે. તો ચાલો ફટાફટ પહેલાં તૈયાર થઈ જાઉં. જેન્સી થઈ ગઈ છે રેડી. જેન્સી હેલો, જેન્સી આમ જો. બસ, તો કંઈ નહીં, હાલો આપણે જવાનું જ ને. હા, તો ચાલો. તો જો પપ્પા અમને તેડવા આવ્યા તો અમને અહીંયા લઈ આવ્યા છે. તો સરપ્રાઈઝ તો કૃપાલીને મમ્મીને આપવાનું હતું, તો અમને સરપ્રાઈઝ મળી ગયું. તો અહીંયા અમે લઈ આવ્યા છે ટીવી જોવા. તો ચાલો આપણે હોય છે મનન ઇલેક્ટ્રોનિકમાં.
વીસ હજાર રૂપિયા ભાવ છે અને જૂનું ટીવી તમારે
તો આપણે જોઈએ હવે પપ્પા કયું ટીવી લેવાના છે એ.
બે હજાર રૂપિયા ચોવીસ હજાર અને ટફન ગ્લાસ આવશે. સમજે? ટફન ગ્લાસ
તો આવી રીતે છે કાચ, ટફન ગ્લાસ.
ફિટિંગનો કોઈ ચાર્જ, ચારસો ચેનલ ફ્રી આવશે. તમે ખાલી વાઈફાઈ ચેનલ છે ને, આ બધી ચેનલ, આ બધી તમે વાઈફાઈ કનેક્ટ કરો ને એટલે ડીશની જરૂર ના પડે, ફ્રી ગયું.
ચાલો, અમારું ફાઇનલ થઈ ગયું છે ટીવી અને અમારું ટીવી આવી ગયું છે. તો હવે તમને ઘરે જઈને બતાવું. તો જો આવી ગયું છે નવું ટીવી. હવે ઓલું જૂનું કાઢી અને નવું ટીવી લગાડી દેશે. તો ચાલો પછી લગી લાગી જાય ને પછી તમને બતાવી. તો મમ્મીને સરપ્રાઈઝ છે, અમને સરપ્રાઈઝ હતું પણ મમ્મીને સરપ્રાઈઝ છે. તો જો મમ્મીમાં ઊભા છે, જો મમ્મી કે હાથમાં લોટવાળા છે.
ઉતર ઉતર, આ નીચે ઉતર ઉતર ઉતર, હાલ ઉતર નીચે.
તો અમે લઈ આવ્યા અને મમ્મીને ખબર ના હતી, કૃપાલીને ખબર ના હતી, અમને નાખતી.
આવો ખોખામાં
ખોખામાં શું આવે?
આ ટીવી નું છે ખોખું.
હા,
ટીવી લઈ આવ્યા.
એટલે ખાલી ખોખું.
કયા ગયા તા? કયા ગયા તા ટીવી?
હમણાં
આ અમે ઓલી
ઓગળી ગઈ હતી પકા પકા.
હા, એટલે જ લીધી. અમને ખબર ના હતી, પપ્પા તેડવા આવવાના છે ખબર હતી. તે માંગી હારે હતી તો મને એમ કે ખબર નહીં.
તે ત્યાંથી મંદિરે જવાનું ભાઈને ગયા ને.
હા, આવી ગઈ ને નવી ટીવી.
સારું. સારું.
ચાલો,
સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
તો જો અહીંયા આવી ગઈ ટીવી નીચે અને ઉપર ઓલા ફિટ કરે છે, તો પછી બતાવીશ. ચાલો ઉપર જઈને. જી, ટીવી કેવી લાગી તને?
મમ્મી, ટીવીમાં ટીવી છે, ટીવીમાં.
ટીવી જો ભાઈ ફિટ કરે ને પછી બતાવે.
ટીવી હમણાં થઈ જાય ને પછી બતાવું.
તીન હે.
તો જો રાખી દીધી છે અમે અહીંયા ટીવી ફિટ થઈ ગઈ તો સરસ. ઓલી બહાવ બંધ થઈ ગઈ હતી તો સરસ, ચાલો થઈ ગઈ.
ચાલુ હતી.
બે મસ્ત. જો હું આવી ગઈ છે બજારથી અહીંયા મારા ઘરે અને કાના માટે હું વસ્ત્ર લઈ આવી છું. તો આપણે ધૂળેટીના દિવસે કાનાને વ્હાઈટ વસ્ત્ર પહેરાવશું હોળી રમવા માટે. અને કાના માટે બધું જો લઈ લીધું છે હાથમાં પહેરવાના સેટ. આમાં મેં વ્હાઈટ ના હતો એટલે લાઇટ પિંક કલરનો લીધો છે. અને તો મેં પાઘડી પણ આમાં પિંક કલરની લીધી છે, વ્હાઈટ ના હતી એટલે આમાં તો આમાં લાઇટ લાઇટ કલર કોમ્બિનેશન સરસ લાગશે. ડાર્ક કલરમાંથી પણ મને પછી આમાં મેચ ના આવતી હતી, ગમતી હતી ને મને, એટલે પછી મેં આ રાખ્યું. અને નાના કાના માટે મેં વ્હાઈટ ફ્રોક, સેટ, પાઘડી અને હાથમાં પહેરવાના કંગન ટાઈપના, તો બે કાના માટે મેં લીધું છે. તો આમાં પિંક ના હતું કે આમાં જેમાં બેમાં સેમ નામ હતું એટલે પછી બેનું અલગ અલગ લીધું છે. તો ચાલો જીએનસી જો. હમ પેન્સિલ કોને આપી? હમ ખબર નહીં.
ખબર નહીં.
મનીષા માસી આપી. કોને આપી? માસીએ. હમ અને મારો ડ્રેસ પણ સીવરાઈને સીવીને સીવાઈને આવી ગયો છે, તો એ લેવા ગયા હતા અમે. અને Tanish માટે જો એક હજી મેં ટી શર્ટ લીધું. હા, તમને બતાવું.
મમ્મી.
Tanish માટે તો હું તનિષના વધારે પૂરતા કપડાં જલારામમાંથી જ લેતી હોય. તો જમાઈ ડ્રેસ છે લખેલું જ.
મમ્મી, આમ કરીએ ને.
બ્લુબેરી બ્લુબેરી શોરૂમ છે ને એની સામે છે જલારામ નોવેલ્ટીસ.